ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો, ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો. બોલો, હાયતમ આઠમ આવી ગઈ. બોલો, મારે છે ને હાયતમ આઠમ તો મારા માન ઘરે કરવી છે. અહીંયા તો છે ને હાયતમ આઠમ તો કરવી જ નથી. અહીંયા છે ને શોખમાં કોઈ રંબાય ન જાય, અને અમારા ગામ તો છે ને આખું શોખ ભરાઈ જાય ઢોલે રમવા જાય ને ત્યારે. અહીંયા તો મજાય ન આવે. એટલે છે ને મારા માન ઘરે જ વહી જવું છે. અને સાંજે જૂગાર રમવા ગયા તા ને તો હજે ન ઉઠ્યા. બોલો, હજે હુતા છે. અને ગમે તે રમવા જાય ને એટલે હારીને જ આવે, કોઈ દી જીતીને તો આયા જ નહીં.
એ ફૂલી વાવ, આ ક્યાં મજે પીડ્યો છે ખાટલામાં?
એ હારા, હું તમને કોઈ દી કહું તો તમે કોઈ દી કાનમાં જ ન લેતા.
પણ શું થયું છે એટલે આને?
એ એમાં એવું છે, આ છે ને જૂગાર રમવા વહી જાય છે.
એ મારા છોકરાને મેં નાનેથી મોટો કર્યો છે, કોઈ દી જૂગાર રમવા ન જાય.
લે હારા, તમને શું ખબર સાંજે વહી જાય છે. આજ આખી રાત જૂગાર રમ્યા છે, બધાય પૈસા હારી ગયા.
એ એ રીંબો હોય છે પણ એ રૂપે જ રમે, મને ખબર હોય ને. એને ઉઠાડો, હાલ હું ગામમાં જાઉં છું, હમણાં પાછો આવું.
એ ઓ આય ઊભા થાવ, આય તમને કહું છું, ઊભા થાવ ને.
મારું દીકરું હુવા દે, કઈ દેખાતું નથી, એટલો ઉજાગરો ભેગો થયો. શું છે
એ બાપુ તમને હાથ પાડતા હતા, ઈ ગયા છે ગામમાં.
બાપા? ક્યાં
ઈ ગામમાં ગયા.
વાગ્યા કેટલા? હે, અગિયાર વાગ્યા.
અગિયાર વાગ્યા. હા,
તું ખાવા બાવાનું બનાવજો, હું હમણે આવું.
શ્યાં જાવું છે?
એ હું હમણે આવું.
એ કાયો ઘા પાછા આવજો. લાય હું તાર રાંધી નાખું.
આ ટકલો લાગે છે. હવે વાડી વાળો ક્યારે આવશે? ફોનમાં તો બધી વાત થઈ જઈ છે કે જમીન જોઈને સીધું હે ને હાટું જ કરવાનું છે. હવે હું બાનું હારે લઈને વ્યાયો છું, આવે એટલે સોદો કરી જ નાખો. હારી જમીન હોય ને તો મારે ઉપાધિ નહીં. એ તમે જ વાત કરી હતી
હા શેઠ અહીંયા નો ઉભું રે ભાઈ, અંદર વ્યુ જવાય.
તો અહીંયા છે ને બીક છે મારે.
આ આપણી જ વાડી. હાલો.
અને આમ જો જમીન હું જોવું, મને ગમી જાય તો જ લઈશ.
હા, તમને જમીન ગમી જાય ભલે આપણે પાંચ રૂપિયા ઓછા આપો.
હા
એ હું એટલે જમીન જમીન કરો, દલાલ વાલે હું?
હા ભાઈ, તું જાને અમારે.
હે હે
ના ના, એ તું જા, અમારું કામ હાલે છે.
એવું છે મને.
જો પેલા કહી દઉં, લાખ રૂપિયા જતા અગાઉ દઈશ.
હા, લાખ લાખ ગણાય ગણાય ગણાય.
ક્યાં તો કયા શેઠે જોવા જવાનું છે?
આયરું ઈ જ આપણું પડું,
ડાયરેક્ટ અહીંથી જ ચાલુ થઈ જાય એમ ને?
આ આપણું ખેતર. અને જો શેઠ, મારી પાસે પૈસા ની તાણ હાય તમે આવે એ મારે જુગાર રમવા વેચવું છે, સમજ્યા?
હમ એવું છે એમ ને?
અલખોર કારું થોરું કરી નાખવું છે. અને આમ આમ તો એમ કઈ વાવતા નથી ને, એટલે તમને મોરું ખેતર દેખાય.
જો અહીંથી ને આટલું રહ્યું ને એના ભાવ તો કપાશે જ, કેમ કે એમાં જો રેતિયાર છે, હવે આમ રેતી જેવું દેખાય.
હા, પણ તમારે તો શેઠ ફાયદો ને, રેતી વેચી દીજો,
ઈ રેતી ક્યાંય કામમાં ન આવે મારા ભાઈ, સણવામાં નો આવે અને પ્લાસ્ટરમાં નો આવે.
એમાં એમાં તમને ખબર પડે
મારા બાપા તરી વરાથી કળિયા છે કોડા.
એવું છે.
હા
તો જો શેઠ, હાલો લાવો પૈસા જ ગણું.
હા ગણેલા.
અને કેટલાનો વીખો રાખશો એ કયો. હાલો.
જો સોખી બોલી, આ થોડુંક એમ તો રોડ ટચ છે એટલે બીજે તો હું અઢી ત્રણે દઉં છું, પણ તને વાંધો ને હાલને સાડા ત્રણ પૂરા કરી દઈશ.
હા, મને
હા
સાડા ત્રણ કાંઈક તો માથે રાખો.
હમ એ આમાં એવું છે ને કે ભાઈ આગળ થોડુંક છે ને મોરું છે ખેતર, એટલે તોય તને સાડા ત્રણ કરી દીધા, નક તો હું ત્રણ જ દેવાનો હતો.
હા, એવું હતું.
હા પણ આ તો તારે જુગાર રમવા જવું છે ને એટલે કીધું થોડાક જીતી જા ને તું, એટલે મેં કીધું સાડા ત્રણ કહી દઉં.
હા, આ લાખ રૂપિયા છે ને તે.
હા ગણવા માંડ
મારા બેટાનું ગામમાં કોઈ દેખાતું નથી બોલો. આ હાઈટમ આઈટમ ઢોકળી આવે છે ને તે મારા બેટાના બધા કોણામ કરીને જુગાર રમે છે. મને તો કાંઈ શોખ છે નહીં જુગાર રમવાનો, હું તો હારી જાઉં છું એટલે લઈ આમ આગળ હાલ્યો તો કોઈ બેહી છે.
ટપુ કાકા, એ ફૂલી ભાભી, એ અહીંયા આવો ને જટ આવો તમારે ડોહો.
એ શું થયું?
ટપુ કાકા ક્યાં?
એ તો ગામમાં ગયા કા?
એ આમ જો ફૂલી ભાભી, તમાર ઘરવાળો નો રહ્યો, તમારી જમીન રહી ને એ વેચ નાખવાનો.
હા કા
એ દલાલું કરે એક શેઠ હારી.
નો હોય કોઈ દી.
એ હા, અત્યારે તું જોઈને આવ્યો તે લગભગ તમારી જમીન રહી ને એ ગઈ.
હાસુ તું કેસ ને તો મારે છે ને મારે હારાને કેવું પડશે, આ મહણીયો છે ને કાંઈ નહીં રેવા દે જુગાર રમી રમી.
આ તે જુગાર રમવા હાટે વેસે છે વાડી.
હા તો હાલો મારે હારાને કેવું છે કાયો કા જઈ.
જાઓ તમે જાઓ, મારે કામ છે ઘણું.
છે ને પૂરા?
હા, હવે પૂરા.
તો હા ભરો પૈસા મેં તમને બાનું પૂરા દઈ દીધા બરોબર, તો હવે દસ્તાવેજ કેદી કરશો?
હા હા, દસ્તાવેજ હાય તમે ઠમ પછી
ના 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 ના, એટલું બધું મોડું મારે નો પોહાય વીરા.
કા
મારે શેલામ શેલા બે થી ત્રણ દી જ જોય, મારે પછી આ વાડીમાં મોટા પ્લાન ઊભા કરવાના હોય.
આમાં આમાં તમે ખેતી નહીં કરો?
હા જરાય નહીં, ખેતી નહીં કરવાની. આમાં છે ને હું મોટી ફેક્ટરી બનાવવાનો છું, એ આ બાજુથી બટેટા નાખવાના અને ઓલી બાજુથી રીંગણા નીકળે.
શીની? હા, ફેક્ટરીમાં?
તો
તો તો તમે પૈસા કમાઈ જવાના શેઠ.
ઈ તો ભાઈ વ્યવહાર હશે ને, તને તારી જમીનના પૈસા હું દઉં છું ને.
આવું કઈક કરો ને, શાક કરવા રીંગણા લઈ દે હોય શેઠ.
હા હા વાંધો નહીં.
અડધી કલાક થઈ ગઈ બોલો, આ બજારમાં બેઠો એનો એક છોકરું નથી નીકળતું બોલો. બધા ખૂણામાં કરીને જૂગાર રમે છે. આ એની મને રૂખડો જૂગાર રમવા ન વઈ ગયો ને, કમાડ ખોલતો નથી. અંદર નહીં સારું હોય ને મારો દીકરો. હે રૂખડા ખોલ ને કમાડ.
એ હારા તમને કઈ ખબર છે?
એ બોલો ને બાબુ, શું થયું?
એ તમારો છોકરો છે ને એ જમીન વેચવા ઊભો થયો છે.
કાવરીને શું કામ છે જમીન વેચીને?
એ જમીન વેચી નાખશે પછી છે ને જૂગાર રમશે તો બધા પૈસા હારી જશે.
પણ કોને વેચે જમીન?
એ ઓલો ગોબરો મને અત્યારમાં કહેતો હતો કે જમીનની છે ને દલાલ કરે છે.
શું કહેતો તમને? દલાલ કરે છે.
હા હા, એ તો હવે છે ને એ વાડીએ જ ગયો છે, વાડીએ જ આવશે લગભગ તો.
દલાલ બોલાયો એટલે તો ક્યાં છે અત્યારે? એ હાલો તો જલ્દી વાડીએ જવું છે, ચાલો.
હાલો.
શેઠ એક વાત કહું,
હો હા બોલ ને.
વીઘાના તમે સાડા ત્રણ કીધા છે ને,
હા હા સાડા ત્રણ વ્યવહારે સાડા ત્રણ.
ભલે ત્રણ દ્યો પણ અત્યારે છે ને એક દીધા ને એવા બે હજી દ્યો ને તો કઈક હાઈતમ હારી થાય.
હા ઠીક, જૂગાર રમબો
મોટો જૂગાર રમવો છે. જી મારી આ રમવા વાળા રહ્યા ને એ બધા જમીન વેચી વેચીને જ રમવા આવે.
તો પણ એમાં એવું છે, તારે કલાક દોઢ કલાક ખમવું પડે.
તે ખમું આપણે ક્યાં કઈ ધંધો છે?
હા ઈ વાત હાચી, હું શું કહું છું, પણ વીઘાના ત્રણ જ દઈશ હો,
હા હા ત્રણ ત્રણ વાંધો નહીં.
તો રિંગ કરું એમ.
આ કરો ફોન તમને ત્રણ દ્યો પણ અત્યારે દ્યો, બીજું કઈ નહીં.
હાલો ભીમલા, આ ફતેપુરમાં બે લાખ લેતો આય. હા રોડ માથે જ બેઠા. ભલે
આ ઓલા કારિયાના છોકરાને ભીમલાને કર્યો
ઈ તારો ભીમલો ન હોય, મારા ભીમલા અલગ હોય.
તો ઠેક.
એટલે અહીંયા ભીમલાને શું કરવો છે?
હાલે લે તારે એવું નહીં.
કોણ તમારા બાપા આયા? એ
હે એટલે કોણ હતું
માર બાપા હે, માર બાપા.
બધી વાત કરું બધી વાત કરું, પણ મુદ્દા માલ મારે તમારા છોકરા હારે વાત થઈ જશે.
આ ઉભો રે? ક્યાં દાસ?
પણ હું
કેમ કેમ મિયા પણ શું ધક્કા મારો તમને વાત જો જો ભાઈ, હવે વીઘાના હે ને તારો બાપો કીશે તો સાડા ત્રણ નહીં કરી દો બરોબર? એ વીઘાના ત્રણ લાખ એ ત્રણ લાખ જ મળશે.
ત્રણ લાખમાં હાટું, ત્રણ લાખ ત્રણ લાખ.
એટલે વેચી નથી નાખવાની જમીન, તારી માને રાખવાની છે જમીન.
એ આ કોણ છે બાપા? બાપા ઘડીક શાંતિ રાખો, અમારે વહીવટ બધોય થઈ ગયો છે, આ જમીન જોવાઈ ગઈ છે, પૈસા દેવાઈ ગયા, બાનું બાનું બધું, અને મારે આમાં મોટા પ્લાન ઊભા કરવાના આવ્યા. અત્યારે ક્યાં વખર જંતર કરો?
બાપા આને કોઈ બટેકા નાખો અને ઓલ કોઈ રીંગણા નીકળે. આપણે હરોજ બકાલાનું હાલ છે. શેઠે કીધું લઈ જઈ ગયો મફત.
પણ તમારી માને આમાં વાવો તોય થાય, ખબર પડે છે? તારી વેચી નથી નાખવાની જમીન. આ પાંચ વીઘા જમીન છે, ખાવા પીવા ન રાખવી પડે આપણે?
એ આ કોણ છે આ બેન? એને કહી દે ઘોંકા નો મારે.
એ મારું બૈરું છે, મારી બેન નથી.
આ પૈસા વગર તાર જમીન લેવી છે હે?
એ મારે તમારી યાર કોઈ યાર વહીવટ નથી થયો, બરોબર? હા, એ આવા લોસા લાપસી વાળો લાય પૈસા લાય આમ.
એ ખાતે મારા છે, આના ખાતે નથી કાકા.
એ મને ખબર પડી જાય બધી. એ ડોહા લપ મૂકો ને, તમારે હવે જીવવું પાંચ વરા ઠોકડી દ્યો ને.
હું તો ઠોકરી જ દેવાનો છું, પણ મારા બાપા માને તો થાય ને.
એ તું વેતી નો થાય, નથી વેચવાની જમીન, વેતી નો થાય.
એટલે તો બોલાવતો જ ન હોય તો કાકા આવા લોસા લાપસી વાળા મારે ભીમલાને પાછો ફોન કરવો જોઈશે.
તે ભલે આવે, પણ આપણે ભલે ના આવતો હોય, એ ભલે આવતા હોય.
તું વેતો થાય નીકળે બારો નીકળ,
હા, આમાં નથી
કાંઈ
ને પોલીસ ને ફોન કરું ચાલ.
દેવી. હાલ ઉપર.
કાપી નાખું નક્કી કર તાર બાપા યાર પેલા.
એટલે નથી કરવાનું, વેતી નો થાય ને તું તું મૂંગો રે.
અહીંયા આવો બાપા.
તારી મને વેચી નથી નાખવાની જમીન, વેતી નો થાય લઈને પોલીસ ને ફોન કરું છું.
ભીમલા નો આવતો.
મારા દીકરા જમીનો લેવા આવેલો હે, આ ત્રણ લાખ માં દેવાનો વીઘો તારી મને હે, પંદર લાખ નો એક વીઘો છે, ત્રણ લાખ માં વેચી નાખી તારે હે.
હા, તો આપણને એવા ગ્રાહક હોય તો એને બોલાવીને દઈ ગયો.
પણ નથી વેચવી મારે જમીન, પછી રાખવાની છે.
બાપુ, હું તમને કહેતી હતી ને કે આ મહણીયો જુગાર રમવાનો બહુ હેવાયો થઈ ગયો છે, આ બધું વેચી નાખશે.
એટલે કેને તારી મને જમીન વેચી છે તારે હે? હે જુગાર રમવા દે ને તારી મને. હાલ તારો ઘરે વારો કાઢું જો,
મરો મરો.
હા હા
નાટિયારે બાંધીને મારું તારી મને હું તો જો. હાલ આમ ઘરે હાલ.
હા.